નમસ્તે, મારી યુટ્યુબ ચેનલમાં આજ આપ સૌનું ફરીથી સ્વાગત છે. તો આપણે જે હોળી છે એના નિવેદ કરવાના હતા ને બધા કરતા જ હોય છે. તો તમે જુઓ, મેં પણ હોળીના નિવેદ કર્યા છે અને અમે જોશી છે, બ્રાહ્મણ છે બધાય, તો આ નિવેદ છે જોશી પરિવારના ઘણા લોકોને ખબર ના હોય તો એ વિડીયો પણ ત્યાં સુધી શેર કરજો. તો હું તમને વિડીયોમાં બતાવીશ કે કોના ક્યાં નિવેદ હોય છે અને કેવી રીતે કરવાનું હોય છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ખીર રોટલી, ખીર પળ છે, તથા લાપસી છે અને ગોળવાળા ભાત છે, એ બધું રેડી કરી અને પછી હવે હું છે આપણું પાણીયારું છે ત્યાં નિવેદ માતાજીના કરું છું. તો વિડીયો છે એ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આ જોશી પરિવારના જે છે ત્યાં સુધી બધાને શેર કરજો, જેને ખબર ના હોય એને પણ ખબર પડે. તો તમે જુઓ, હું હવે નિવેદ કરી રહી છું. તો પહેલાં અમારા જોશીના કુળદેવી છે અન્નપૂર્ણા માતાજી, તો એની લાપસી હોય છે, તો હું એને લાપસી અર્પણ કરું છું. તો આવી રીતે હું જે 5 વાર છે એ લઈ અને માતાજીને અર્પણ કરીશ. તો અન્નપૂર્ણા માતાજીની લાપસી હોય છે, પછી ભટા જોગણી માતાજીની પણ લાપસી હોય છે, પછી સિકોતેર માતાજીની લાપસી હોય છે, ગતરાણ માતાજીની લાપસી હોય છે અને સુરાપુરા દાદાના ગોળવાળા ભાત હોય છે. પછી રાંદલ માતાજીની ખીર રોટલી હોય, ખીરને પળ હોય છે અને સતી માતાજીના ખીરને રોટલી હોય છે. તો આ તમે જો, આ હું ભટા જોગણી માતાજીને પણ લાપસી અર્પણ કરું છું. વર્ષમાં આપણે દિવાળી ઉપર અને હોળી ઉપર ખાસ આ બધા જ નિવેદ આપણે કરતા હોય છે, કેમ કે આપણે માતાજીને કોઈ પણ સારો પ્રસંગ હોય કે તહેવાર હોય કે તો આપણે ભગવાનને યાદ કરતા જ હોય છે અને કરવા પણ જોઈએ. ત્યાર પછી હું સિકોતેર માતાજીને લાપસી અર્પણ કરું છું. મેં આજે એક જ દિવસની અંદર બધા નિવેદ કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે આપણે જ્યારે નિવેદ કરતા હોય ત્યારે અલગ અલગ વસ્તુ ના બનાવવી પડે. લાપસી છે એ આપણે અલગ અલગ ના બનાવવી પડે, તો જ્યારે લાપસી બનાવતા હોય ત્યારે બધા જ ભગવાનને યાદ કરી અને લાપસી બનાવવાની, જેથી આપણે એમાંથી અલગ અલગ જે છે એ અલગ કરી અને પછી માતાજીને આપણે અર્પણ કરી શકીએ. તો ત્યાર પછી હું ગાત્રાળ માતાજીને લાપસી અર્પણ કરું છું અને હું વાછરડાને પણ લાપસી અર્પણ કરું છું, કેમ કે એના આપણે જે રહેતા હોય તો આપણે એને પણ અર્પણ કરતા જ હોય છે. તો અમે જે લાપસીના નિવેદ છે એ કરી લીધા છે. ત્યાર પછી હું સુરપરા દાદા છે એના હું ગોળવાળા ભાત અર્પણ કરીશ. તો આવા અવનવા વિડીયોઝ અને વ્લોગ્સ ને બધું જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને સપોર્ટ કરતા રહેજો. તો તમે જુઓ, હવે સુરપરા દાદાને પણ હું ગોળવાળા ભાત અર્પણ કરી રહી છું.
અને ઘરેથી જ આપણે આવી રીતે નિવેદ જે છે ભગવાનને અર્પણ કરી શકીએ છીએ. પછી જ્યારે આપણે ફ્રી ટાઈમ મળે ત્યારે આપણે ત્યાં મંદિરે જઈ અને આપણે શ્રીફળ વધારી આવીએ છીએ અને ત્યાં દર્શન કરી આવીએ છીએ. તો ત્યાર પછી હું સત્ય માતાજીને છે ખીરને રોટલી અર્પણ કરું છું. અને આ નિવેદ લગભગ અમારા જે બરડાઈ બ્રાહ્મણના જોશી પરિવારના જે લોકો છે એ બધાને લાગુ પડતા જ હોય છે. અને તમે બધા પણ તમારા ઘરે કરતા જ હશો. અને ત્યાર પછી હું રાંદલ માતાજીને છે ખીરને ફળ અર્પણ કરું છું. તો તમે જુઓ, મેં અહીંયા પાટલા પર બધા જ નિવેદ છે એ અર્પણ કરી દીધા છે અને માતાજીનો દીવો કર્યો છે, ત્યાર પછી ધૂપ કર્યો છે અને પાણીનો જે લોટો છે એ રાખ્યો છે. તો મેં રાંદલ માતાજીને પણ ખીરના ફળ છે એ અર્પણ કરી દીધા છે. તે પછી હું માતાજીને પ્રાર્થના કરતી હતી કે ઘરમાં બધાને સુખ શાંતિ આપે, બધાને સ્વાસ્થ્ય સારું આપે અને બસ આવી જ રીતે અમે વારને તહેવારે આપને ભગવાનને યાદ કરતા જ હોઈએ છે. અને અમારા ઘરે તો ડેઈલી અમે પૂજા પાઠને બધું કરતા જ હોય છે, કેમ કે બ્રાહ્મણનું તો એ જ કામ હોય છે, પૂજા પાઠને બધું બધા લોકો કરી શકે છે. એવું નથી હોતું કે બ્રાહ્મણો છે તો બ્રાહ્મણ જ કરે. અત્યારે તો ઘણા બધા લોકો છે એ બધા ભગવાનને માને છે, પૂજા પાઠ કરે છે અને બધું કરવું પણ જોઈએ, જેથી આપણા ઘરમાં સુખ શાંતિ બની રહે અને કોઈ નેગેટિવિટી છે એ આપણા ઘરની અંદર પ્રવેશ ના કરે. તો આપણે આવી રીતે હોળી ઉપર અને દિવાળી ઉપર નિવેદ કરતા હોય છે અને માતાજીને પ્રાર્થના કરવી જોઈએ કે ઘરમાં સુખ શાંતિ સદાય માટે વાસ કરે અને જે નેગેટિવિટી છે એ સદાય માટે દૂર થાય. તો તમે જુઓ, આ મેં જે ઘી છે એનો દીપક લગાવ્યો છે અને આ છે પાણીનો લોટો છે એ મેં ત્યાં રાખ્યો છે. તો તમે જોઈ શકો છો, આ બધા જ નિવેદને અર્પણ કરી દીધા છે ભગવાનને. તો આવા વિડીયોઝ, નવો વિડીયોઝ જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
वन उपवन अभिनंदन करता छाई घटा पणियारी रे। शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे। मन हर्षायो धन बरसायो धन सुख वालो जी रे।
आयो रे शुभ दिन आयो रे। आयो रे शुभ दिन आयो रे।